જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો ઓલ ફ્રેન્ડ, બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. પણ હમણાં માર્કેટમાં કંઈક નવું હાલે છે. જેને જેને કીડો હે ને એને ત્રારથી કોઈ પણ માણસને બોલાવવા હે. તો જે કાયમી ફેસબુકમાં, યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં કામ પગ વગરની બકચોદી કરે છે ને, એવું દુનિયાને જ્ઞાન પેલે છે ને, હાવ કારણ વગરનું કંઈ હોય નહીં, ફાંકા ફોજદારી કરે છે. એને આજે કંઈ નથી આવ્યું ને હાથમાં, એટલે હવે એને ખજૂરભાઈનું ઉપાડ્યું છે. તો ઈ છે કૃષ્ણા પટેલ. કૃષ્ણા પટેલને કંઈ તારામાં કેટલું જ્ઞાન છે અને તારું કેટલું નોલેજ છે એ બધીને ખબર જ છે. તો ખોટે ખોટું ખજૂરભાઈને બદનામ કરી અને તારી યુટ્યુબ ચેનલ હલાવવા માટે તું જે આ નખરા કરવા વર્ગી હે ને, એ બધા તારા બંધ કરી દે. કૃષ્ણા પટેલ, ખજૂરભાઈએ આમ કર્યું, ખજૂરભાઈએ તેમ કર્યું, ખજૂરભાઈએ ઘણું બધું સારું કર્યું. કદાચ ખજૂરભાઈ 5 લાખનું મકાન બનાવી અને એનો વિડીયો ઉતારી અને હું એમ કહું કે 50 લાખ કમાતા હોય ને તો એ એના હકના છે. તમે કોક દી કોકને એક સંડાસ બાથરૂમ તો બનાવો, દેખાડો તમારામાં કોઈને તમે 10 મણ ઘઉં આપ્યા હોય એવું. કાયમી ફેસબુકમાં ઠોકમ ઠોક કરવી, યુટ્યુબમાં ઠોકમ ઠોક કરવી, જ્યાં આવે ત્યાં પત્તર ઠોકવી બધીની. અને ગામ આખાને જ્ઞાન પેલવું, પેલી છોકરી આમ હતી, મને એને ફોન કર્યો ને પેલી છોકરીને આની હારી પેલી વખત ફર્સ્ટ ટાઈમ લવ હતો ને આમ હતું ને તેમ હતું ને. તમે દુનિયાને બગાડો છો, તમે દુનિયાને સુધારતા નથી, તમે દુનિયાને બગાડો છો. તને એવો કોઈનો ફોન આવ્યો નથી કે ભાઈ મને આમ થયું. એ તો રહ હોય હાથ એકનો તો જાય. હું હાથ એકનો રહ હોય ને તો કોઈ પણ જાય. એટલે ખાસ કરી એક માણસનું મનોબળ ન તોડો. અને ખાસ કૃષ્ણા પટેલને જ કહેવાનું છે કે તમે આ એક વ્યક્તિ ગુજરાતની અંદર એવા ઘણા બધા અસંખ્ય ગરીબોના આંસુડા લુયા છે ને, એને તમે અત્યારે બદનામી આપી અને એને બંધ કરવા માંગો છો. તમે કોક દી 5 કે 50 રૂપિયાનું કોકને લઈને તો દ્યો. તમે આજે યુટ્યુબની અંદરથી ઘણા બધા રૂપિયા કમાવો, તમે ક્યાં કીને દીધા દેખાડો. એક વિડીયો તો એવો મોકલો કે તમે કોકને સંડાસ બાથરૂમ બનાવી દીધું હોય.
શું કરવા તમારે તમારી ફેમસી કરવા માટે થઈ અને બીજાને શું કરવા બદનામ કરો? અને જ્યારે ટિકટોક વખતની વાત તમને ખબર ન હોય તો હું કહી દઉં કે ટિકટોક વખતમાં તમે જ્યારે કીર્તિ પટેલના મા બનવા માટે ગયા હતા, કીર્તિ પટેલને બગાડવામાં પહેલો હાથ હોય તો કૃષ્ણા પટેલ તમારો છે. જ્યારે ટિકટોકના સમયમાં કીર્તિ પટેલની મા તમે બનવા ગયા હતા ને, ઉની લાત મારી અને વેતીની કરી દીધી તમે. પછી ત્યારે તમારા અવરા અવરા કૌભાંડ ખુલતા હતા, ત્યારે આપણે લાઈવ કરીને રડતા હતા, લાઈવ કરીને ફાંકા ફોજદારી કરતા હતા, હું એવું નથી, હું આવું નથી. તો એ બધું રહેવા દ્યો, એમ ફેમસ ન થવાય. અને જેની ને તેની ગાડીમાં બેસી ગયા કઈ લાખોપતિ કે કરોડોપતિ ન થઈ જવાય. આ તો કોકની BMW લઈને હું આમ કરું છું તેમ કરું, કઈ માલોય નથી કરતા તમે. તમે કોકના જોખો છો. શું કરો જોખો? વજન જોખો, કેટલો વજન છે આમાં? એટલે મારા બાપલીઓ કરતા હોય કરો. અને ખજૂરભાઈ જે કરે છે ને, એવું તો હજી સુધી મેં જોયું નથી કે કોઈ એવો વ્યક્તિ હોય કે એટલા બધા મકાન બનાવી દીધા. કોરોના કાળની અંદર એને લાઈવ વિડીયો મૂકીને કહી દીધું હતું, ભાઈ, જે પણ જગ્યાએ કંઈ પણ વસ્તુ ઘટે તો મારી આઈડીની અંદર મેસેજ નાખો, એમાં એડ્રેસ નાખો, તમને ત્યાં માલ મળી જશે. અને કેટલા ઘરોની અંદર ખજૂરભાઈએ પુગાડ્યો તો માલ. દેખાડો તમારો એક દાખલો કે તમે 5 કિલો કોકને મોકલાયું હોય. એ બધું હેલું નથી, એ બધું બહુ વહેમું છે. કદાચ 5 લાખની આવક હોય ને તો એમાંથી 50,000 કોકને દેવા હોય ને તો લબુ સબુ થાય, બરોબર? એમાંથી 5 લાખમાંથી 50,000 દેવા હોય ને તો લબુ સબુ થાય. એટલે તમે જે કરતા હોય ને ધંધા એ તમારા કરો. પાછા કોકની આંચી ખોટે ખોટા આવી જાઓ, પાછા મોઢા દેખાડ્યા જેવા નહીં રહ્યો. હું એવું સમજો છો કે તમે કંઈ કાંડ કર્યા જ નથી? તમે હોરે હોર હરાવીને બેઠા છો અને તમે જે કર્યું ને એ હજુ અકબંધ રાખી દ્યો. અને ઓલા ઉની વાર કે માઈક આંગલીને તમારા ઘરવાળા ભેરા બેઠા હોય, હી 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 કરતા હોય, મરી જાઓ પાણી વગર ઢાંકણી પાણી લે, બરોબર? એટલે બધું તમારું બંધ કરો. હજી તમારી પપુડી વગાડવી ચાલુ કરીને એ બધું બંધ કરો, એમ ફેમસ ન થવાય. યુટ્યુબ ચેનલ તો અમારી છે, ઘણા બધા લોકોની છે, પણ હાવ આમ ન હોય. એક માણસ ગુજરાતની અંદર એવી રીતના કામ કરે છે કે નિરાધારો હોય એને, નિરાધારોને જે ઈ મકાનો બનાવી આપે, ભલે મદદ કરવા જતા હોય ગામના લોકો તો જાય, એમાં કઈ વાંધો નહીં.
પણ તમારી વારી તો નહીં જ હો. હાવ કારણ વગરની ફાંકા ફોજદારી કરવી, ઓલું આમ હતું ને ઓલું તેમ હતું ને. શાંતિ રાખો. તમારી ક્યાં લગન તમારી કેપેસિટી છે એ બધીને ખબર છે. ખોટી ફાંકા ફોજદારી બંધ કરો અને મા કે બાપના હાસવી શકતા હોય તો એને હાસવો, અને બીજા જે હારા કામ કરે છે ને એને તમે પગ અડાડવાનું રહેવા દ્યો હો. હવે નકર પછી હવે ગુજરાતમાંથી લાગત વિડીયો ચાલુ જ થવાના છે, તમારા નામના જ થવાના છે સાહેબ. કૃષ્ણા પટેલ, નિરાંત રાખો હો. એટલે અટાણ લગન બધાએ સહન કરતા હતા, એટલે હવે તમે ચાલુ ગાડીએ ચડી ગયા છો ને, પાછો ઉતરવાનો વેત નહીં રહે, એટલે શાંતિ રાખો. સમજાય ને વંદન, બાકી લાલાભાઈ કે એને વેરી કે અભિનંદન. જય મુરલીધર, જય દ્વારકાધીશ.